તો હેતુફેર થયેલી જમીન છે. રહેઠાણની જમીનમાં કોમર્શિયલ બનાવ્યું છે અને બિલ્ડર વેચી છે. દસ્તાવેજ હજી થયો નથી, તો એનું શું થઈ શકે?
જો કોઈ પણ જગ્યા એને કરવામાં આવે તો એનેનો અંદર હેતુ બતાવવામાં આવ્યો હોય કે આ એને કરવામાં આવી છે તે રહેઠાણ માટે કરવામાં આવી છે, વાણિજ્ય માટે કરવામાં આવી છે કે ઉદ્યોગ માટે કરવામાં આવી છે. અને બીજી રીતે જે તે ઓથોરિટી હોય, નગરપાલિકા, મહાનગરપાલિકા કે તાલુકા પંચાયતે એનો પ્લાન મંજૂર કર્યો હોય તો એ પ્લાનમાં પણ એની જે હેતુ દર્શાવ્યો હોય, જો એ હેતુ સિવાયનો હેતુનો ઉપયોગ થતો હોય તો એ શરતભંગ ગણાય.
હજુ બાનાખત જ કરેલું છે, થયો નથી એટલે પૂરું પેમેન્ટ આપ્યું પણ નથી.
હા, તો પણ હવે તમારે બિલ્ડર સાથે તમારે એને જે હેતુ માટે કર્યું હોય તેને બિલ્ડરને પર તમારે દબાણ લાવવું પડે કે ભાઈ, આ હેતુ ફેર કરી આપો.
લોકો એમ કહે છે કલેક્ટરમાં ગયા છીએ અમે, અમને જે ફાઇન કરશે અમે ભરી દેશું.
હા, તો કલેક્ટરમાં ગયા છે તો કલેક્ટરના હુકમનો રાહ જોવી પડે ત્યાં સુધી, હુકમ આવે ત્યાં સુધી, ત્યાર પછી જ દસ્તાવેજ કરો એ સલાહ ભરેલું છે. નહીંતર એકવાર પૈસા ચૂકવાઈ ગયા પછી તો કોઈ કોઈની જવાબદારી રહેતી નથી.
બિલ્ડર ભરવાનો હોય.